ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ પાલનપુર કચેરીના અંદાજે 2200 જેટલા કર્મચારીઓએ વીજળી સુધારા બિલ પાછું ખેંચવા, ખાનગીકરણને અટકાવવા તથા નોકરીઓનું કરારીકરણ બંધ કરી કરાર આધારિત કર્મચારીઓને નિયમિત કરવા સહિતની વિવિધ આઠ માંગણીઓ સાથે રસ્તા પર ઉતરી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. All India Power Engineers Federation દ્વારા દેશવ્યાપી વિરોધ કાર્યક્રમના આહવાનના અનુસંધાને પાલનપુરમાં કર્મચારીઓએ બપોરે 2 વાગ્યાના રિસેસના સમયે એકત્રિત થઈ સરકારની ખાનગીકરણ નીતિ સામે સૂત્રોચ્ચાર કર્યો હતો. કર્મચારીઓએ જણાવ્યું હતું કે વીજળી ભારતના અર્થતંત્ર, કૃષિ, ઉદ્યોગ અને ગ્રામ્ય આજીવિકાની કરોડરજ્જુ છે અને પ્રસ્તાવિત વીજળી સુધારા બિલ 2025 તથા રાષ્ટ્રીય વીજળી નીતિ 2026 જાહેર માલિકી, સસ્તી વીજળી અને રાષ્ટ્રીય ઉર્જા સુરક્ષા માટે નુકસાનકારક બની શકે છે. કર્મચારીઓએ વધુમાં જણાવ્યું હતું કે પાવર સેક્ટરમાં વધતા ખાનગીકરણ અને આઉટસોર્સિંગના કારણે કરાર આધારિત ભરતી વધી રહી છે, જેના કારણે કર્મચારીઓની નોકરીની સુરક્ષા સામે પ્રશ્નો ઊભા થાય છે.
અમે યુજીવીસીએલના પાલનપુર કચેરીના કર્મચારીઓ, જીબીયા તથા એજી વિકાસ યુનિયનના સર્વે સભ્યો સરકારના વીજ સુધારા બિલ 2026, વીજ કંપનીઓના ખાનગીકરણ તથા કર્મચારીઓની જૂની પેન્શન યોજના ચાલુ કરવાના માટે અમે સૌએ આજે એકઠા થઈને સૂત્રોચ્ચાર કરીને સદર ખાનગીકરણનું વિરોધ નોંધાવ્યો છે. જે અર્થે અમે લગભગ પાલનપુર વર્તુળ કચેરીના 2200 જેટલા કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કરીને આ બાબતનો વિરોધ નોંધાવ્યો છે.